ઘરેથી નીકળું ત્યારે ગોગા થાય તું મોરે. એ ઘેરથી નીકળું ત્યારે.
મારા હારા પોણી વાળું છે, શું કર્યું છે લે?
પાણી તો
આ એકલું હાથ તાર કરી નાખ્યું છે તારો ભાઈ, એકલું હાથ તાર કરી નાખ્યું છે એટલે પાણીમાં તો લેતી.
એવું જ કરવાનું હોય ને.
એ ઉચકાવાનું હોય તો હરખું નહીં બરાબર, તો બધા જોઈએ પાણી વાળી તોડી નાખી આગળ.
તો તોડી કમ્પ્લીટ નહીં દેખાતી આ જુઓ.
આ તો કમ્પ્લીટ આવું છે.
એથી એવું જ હોય ને તાન.
પાણી તો વાળું તો કોઈ વાળવાનું તું.
ઓય વારવાનું હોય.
ના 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 ના, મોટું નેકળી પડ્યું છું પાણી વાળવા. અને પેલા છોકરા ઘેર જવાનું છે આપણે.
શું કરવા?
પેલું હાગું નક્કી નહીં કરાયું?
કનું?
આ છોકરાનું એ.
ભત્રીજાનું હોય?
હા, એવા ભત્રીજાનું.
હા, લે હેડો.
હજી લેવા હતા ને આપણે એ હતા હવે ગોલે એમાં આવે ગોલે એ.
લુગડો લે શીખ નહીં લે?
લેસી અત્યારે જવાનું મોહનતા ખાવાનું સગતજી મોહનતા પાછો.
હા, ફોન કરો, એ તો ઉઈ રહ્યા છે કે.
તે ફોન લગાવી મય મને તો નહીં દેખાતું આમ.
લ્યો.
ફોન લગાય પેલો 2000 નંબર આવે પાછળ.
લગાવ તો ખરી.
મને દેખાતું નહીં છોકરા, તું શું લગાવડાવું છું યાર. લે વાત કર.
શું કે આનંદ?
અમે આવીએ છીએ કે ઘેર.
હેલો.
હો.
અમે આવીએ છીએ ઘેર.
કોણ બોલી પાછો ટેનિયું?
છોકરો કે મારો?
છોકરો બોલ્યો હું.
કોણ?
ફોનનું જોઈતા શું નામ લીધું લે? તારો બાપુ નહીં બોલો અમને પેલો ટાવર જેવો નહીં બોલો તારો બાપુ હજી.
તું ભૂલી જાવ નામ કોઈ.
ભૂલી જા, વાત કર તું.
હેલો.
હા.
જોઈતો બાકી છે, ખબર પડતી નહીં.
શું કરો?
કોઈને ઘેર હતો?
તો જવાનું નહીં લુગડો લેવા?
આ પાછો લુગડો ના આપ્યો.
ઘેર આવીએ છીએ કે.
અમે ઘેર આવીએ.
શમ?
તાન.
ખાવા.
પેલો શું કહેવાય?
હું વાત કરું, લે હું વાત કરું.
લ્યો કરો વાત.
પેલું બનાવ્યું જમ્બુ?
ઓ જમ્મુ બનાવ્યું પર પાપા તો પાકું થઈ ગયું કુ?
પેલું કહેવાય આપણું ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ બનાવ્યું છે?
ઓ બધું બનાવે, તમે આવો તો ખરા પેલા એકવાર.
મરચું નાખ્યું છે?
હા.
મરચું.
અલ્યા, ગોબરિયા.
હજુ અમે બે જણ આવીએ તાન.
અરે આવો હેડો.
સારું હેડો આવીએ છીએ.
શું જવાનું હા?
ઈકણ જ આવીએ પેલું ઘરમાં બે લેવા પડી તમારી યાર.
શમ?
તાન.
એટલે હગું તો પાકું કરો પણ કરીએ છીએ.
હાગું તો પાકું થઈ ગયું.
તમે તો મને નહીં આવ્યો, કોઈ થયું નહીં, પેલા તો ઘોડી પર થઈ ફેરો છો.
થઈ ગયું. લે વાત કરજે.
થઈ ગયું?
હેલો?
થઈ ના ગયું કે complete?
હા.
હગું તો થઈ ગયું.
થઈ જશે?
તાન.
હા તો આ પેલા તો જતા આવીએ સોરી વાળા ઘેર.
હા, આવીએ તાન.
હારો.
તૈયાર રહેજો.
તૈયાર જ છું, તમે આવો ખાલી એકવાર.
લેડો, કેટલું આગું છે, મને તો થાક લાગ્યો.
આઈ ગયું. અમે યાર છોકરા ઘેરથી લઈને પેલા ઘેર.
સારું હેડો.
તાન આપણે તો હેડવાનું જ છે કે શું કરવાનું?
આ લે ગોબર આવી ગયા લાગે છે. ગોબર આવો. બધા બે આવો બે બે. હું તો ગાડું કીધું અઠવાડિયું મહિનો નાખી જાય, પણ તો બે દાડા ના જવા દીધા.
ના જા દે યાર તો.
તમારું કામ તો હારું, પેલું વિમાન જેવું ફાસ્ટ કોમ કર્યું છે તમે તો.
કંટાળે છે આ વખત તો.
જોરદાર ફાસ્ટ કોમ કર્યું છે.
તાન.
તમે આ ભત્રીજા ઘોડે સરે દે ખરા તમે હો.
હો.
આ તો કાકા ચિંતા નહીં કરવાની.
બધા કેટલા વાગ્યા?
ગોબરબા આપણા મોરવાઈ સુધી આગળ શું આ વખત.
તાન.
ગોબર પાસે ટેન્શન એમ ગોબર પાસે ના પણ મોરી લે આપણે જફાડી કૂટવાની એમ.
તે ગોબર આગળ હોય તો પાછળ રાખીએ ગોબર.
ના, આગળ રાખવાના તો મને.
હા.
અમે તમારા પાછળ ને તમે આગળ.
એવું નહીં ગોબરબા, તમે
ગોબર આગળ હોય તો પાછળ રાખો બીજું.
ના, આપણે મોરવી પુન આગળ કેમ મોરવી કરીએ ને તારા હારું કોમ હારું હેડ.
બરોબર છે.
આ અમારી યાર કોઈ ઓળખા નહીં પાવું યાર ભાઈ વાર જઈએ તો.
હા.
અને તમારો સંબંધ એ તમે ફટ લઈને આવો કોઈ બોલાવે.
આપણે તો ભગવાનના ગાત છે પેલું એ છે.
આ તમારા કરતા અમારે શિવ ખાવા મેર પડી જાય ને યાર.
તાન.
હમણાં ભારે રીતે આ લગન આવે તો ખુશ ખુશ થઈ ગયો છે તે.
શીરો તો આગળ થાય ને લપ થઈ મોટા આમ થાય ને લપ થઈ મોટા દોત તો શું નહીં મોઢામાં મારતો.
એ આથી હા તો જઈ આવું છે આમ?
એવું છે. હા,
તાન લપ લપ જતો રહે શીરો તો.
જઈ આવું છે.
તાન.
અને આવડું મોટું બિસ્કીટ ચોઈ લઈ આલ્યું છે.
બિસ્કીટ નહીં, ફોન છે.
આ ફોન છે.
કેટલાનો સાર્યો?
હા.
લાખ રૂપિયાનો.
બસ છોકરાએ કહી દીધું, છોકરો લાવ્યો છે.
તારો ભા લાખ રૂપિયાનો ભાડું છે. લાખ રૂપિયા જોડો તો છે નહીં.
એટલે લાખ રૂપિયાનો ઘાઘરો નીકળે છે, ફોન ના આવે?
આઈફોન છે, જોવો આઈફોન.
આઈફોન છે કોઈ નહીં પેલો એ.
જોઈ લ્યો.
હાલો પસારીએ ફૂટે છે.
એ ભત્રીજા, તું જપાસો નો દંડો મેલે તાર તાર માન તાર કાચી કહેતા છે કે અમે જઈએ છીએ.
ફૂટે તો ખરી જ ના કોઈ.
તાર ના બૂમભાઈ કહી દે, જા કાચી બૂમભાઈ કહી દેજે ફટાફટ.
ચાલ છે કાચી નહીં કેવું મેલો ચાલ. કાચી આને કરે અમે હો,
વિક્રમ ઠાકોર જેવા બાલ કરાય છે તમારા છોકરા, વિક્રમ ઠાકોર જેવા.
કીધું નકર તાર હોછી પા બે જણ આપણે.
એટલે વાંધો નહીં. હો હો કહી દીધું. ના
વિક્રમ ઠાકોર જેવા બાલ કરાય છે તમારા છોકરા, વિક્રમ ઠાકોર જેવા છોકરા હેડ.
ના ના વાંધો નહીં, લેરો
આ મને બાલ કર્યા પેલો આવવાનો.
કના જેવા?
પેલું ચાલે.
તારા ઠેકોણ નહીં બાલમાં, બીજો તો કોપીઓ મારવા રહ્યો છું હેડ આગળ થા.
લેરો.
એવું હોય કોપી તું કોપી.
તાને કોપી તે કોપી તે.
બાબા શું લઈને આવ્યા છે? રસ્તા લઈને આવ્યા તમે તો?
આ તો ડાબો છે.
એને મને તો રણ જેવું લાગે છે તો યાર.
અરે આ રાજસ્થાન આવ્યો એવું લાગે છે કે?
અરે એને રાજસ્થાનમાં લઈને આવ્યા ને મને.
એવું જ લાગે છે. એ હેડ ઓમ હેડ
એને હવે તો રણ જેવું આવ્યા જોડે.
અરે ભૂઈ પર છે, જો અડધા ડૂબાઈ ગયા છીએ.
આમ. મારો છોકરો 10 ફૂટ તો મોય પી ગયો છે, અડધો ફૂટ.
પણ રણમાં લઈને આવ્યા તમે તો.
આ તો
અડધો ફૂટ તો મોય પી ગયો છે. પણ અશોકભા
એને રાજસ્થાન રણ જેવું લાગે છે મને તો. એ આ પણ વ્યવહાર ખવાશે દબે નારું આજે.
કમ્પ્લીટ લાગે છે ને? તાન આ તારા છોકરો તો મૂડમાં, આ ભત્રીજો મૂડમાં છે.
એ તો મૂડમાં નહીં, એ તો હગું થવા દે, તારું ખુશમાં થાય છે.
તાન શું થાય છે લે?
હજી હું તોય ખાલી જો બીજી વખત આવો એને
ચક્કર આવી હી ચક્કર.
અરે આ લા હું ખબર કરી દઉં.
એને બીજી વખત આવો છો, બીજી
નહીં કરવા ચાલશે.
લે ભાઈ જા જા દો.
વખત તમે આવો છો, મારા બાલ ને બાલ સિવાય ટકોરા જેવા કઈ નાખતું.
લેવાઈ ગયો છોકરો.
છોકરું બજાર થાકી જાય
મેકો ભૂઈ મન મેકો
છોકરો છોકરો
એ નહીં, છોકરું
ભૂઈ મેકો
લ્યો
થાકી જાય, બીજું કશું નહીં યાર.
જા દે.
એવું ને.
લે હડો.
હું ખાઈને આવ્યો છું ક્યાંથી?
પેલું આવે ને મંચુરિયન.
મરચુરિયન ખાઈને આવ્યું છે, એમાં મરચુરિયન જેવું થઈ ગયું છે.
લે.
લે આ બુનને પેલા મહેમાન જોવા આવવાના છે, આ બધું હરખું નહીં કરાતું તારા?
હા તો બોલી જ ગયો આજ તો.
લે બધું હરખું કરી દે જે પેલા ગાય કે મહેમાને આવી જાય પછી એવું કરવાનું?
હાલ જ કરી દઉં પાડો.
ગાય કરી દે, હરખું કરી દે આ બધું પાવડે બધું સોનું પડે, હરખું કરી દે તું તાર. હાલ અભી ચોખ્ખું કરી નાખ.
હા તો ભરવાનું આવે, મારા નામ આવે ના આવે તો
ગાય કા ડોશી આ બધું સાફ કરી નાખ, પેલા આવું છું જોવા વાળા જોઈને એમ મારે જોઈને જ્યાં તા રજા આવું.
મારવાની જરૂર છે.
હોવા આ બધું ગાય સાફ કરી નાખી જલ્દી હેડ. હા રે ચાલે કરી નાખી સાફ.
હો
એમ બહાર જાજે, હું આવું જાય તો બીજું બધું આગુ પાછું કરી નાખીએ આ બધું.
મારા કરવું પછી.
હોવે. પછી મારા આ બધું કરવાનું ટોકન બોકન લાલે મેં પણ ડોહીએ માથા પડી છે બધું. કોક આવે તો જોવા તો આમ ગમવું તો અમારે કિતના આ બધું મારા વારવાના અત્યારે.
બહારથી વાળી દ્યો.
તું તો કરતી નહીં, કરું છું એને કરવા દેતી નહીં ખુદના ભાવ કે આખું વારજી હવે ખુદા બોકરો બોકરી ના એના વારવાનું બારવાનું બધું હરખું મરખું કર. લાલે સોન હરખું કર તું જલ્દી. આ બધું મારા શીખવાડવાનું તને લે.
આટલું તો ચાલો.
કંટાળે આ થાકી ગયો. આટલું કતી વાળી માં થાકી ગયો. ડોશી રોજ વારતી હતી એનું કેવી દશા આવતી હે. પણ હવે કેવું તો પડે બધું એ બરાબર થોડું ઘણું કામ કરાવવું પડે. પછી હવે હું વાર દીધું સર.
હા.
હા, આમ પેલા મહેમાન આવશે. આપણે પેલા તો એ રાત જોઈને જે આવ્યું ખાલી થોડી નજર નાખવાની.
એટલે એને પાકું કરવા આવશે નહીં?
પણ પાકું કરીને જોયે ને આમ તો સોરી તો મમાન ઘેર જઈએ ઘર બાજુ સોરી જોઈ લે એટલે વાંધો નહીં.
હવ. સોરી તો જોયેલી જ છે ને. હા, તો એ કેટલા વાગે આપવાના?
એ આવી જાય એમ થોડી વારમાં આવવા તૈયારી. ફોન આવ્યો તો એવાનો હમણાં.
એટલે ભાઈ ના કેવું કહ્યું લે?
હા.
ઓહો, હા તો હું બહાર જાઉં એટલે કરા તું આ બધું હરખું કર દે એટલે કરા.
હા, તમે
છોકરા તારું કરશું.
લેડો.
હા, આઈ ગયા આપડે તો.
આઈ જાવ હવે ઘરે.
હા, આઈ ગયા.
અરે આ તારો છોકરો કેમ પડી જાય
હવે જોજે ખાડામાં બાડા.
આયરું જ ઘર છે કે?
તમને ખબર, અમે તમારા ઘરે આવી છીએ.
આયરું જ છે.
આર્યું છે, આર્યું.
આ તો મોડી આપડે આયા તા કે.
આયરું જ છે.
આવી છે ને.
આ ખાના સામા આવું.
આવો બાબા.
લે આવું.
મને છોકરા ખાતો છે ને આવો છે લે. મહેમાન એ મને મારા હારા ઊભો થા લે.
અલે આને મળી જશે લેવા રહ્યો. ખાટલા.
અરે મહેમાન,
આ ખાટલો રાખી શું કરે છે લે? ખાટલો તો કુવા રે લે યાર.
અરે ખાટલો છે શું છે એ મહેમાન આ તો?
શીખ.
લે ખાટલો કમેન્ટ થઈ ગયો.
થઈ ગયો, મને તો કેવું વાગ્યો બાપા.
બેહો છો ભાઈ તાર.
બરાબર આ ખા બે જણા હમણાં ભૂઈ ના પડીએ. શું કીધું?
બે લે છોકરા બે.
એ મારા રોમ.
ના પાક ગઈએ પાક તો એ હા એ છોકરો અમે જશો છોકરા બંધ રહી જા.
એ બધો બધો નમે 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 બધો.
નમે નહીં, બરોબર છે.
નહીં ના મેં બરોબર છે ખાટલો કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ છે.
ઉભા ઉભા તો યાર ભાગ્યા ખારું કોમ છે.
કમ્પ્લીટ નહીં લે લાગતું મને યાર. ઉભા અને ખારું કોમ લાગે છે હજી. હજી ખારું કોમ લાગે છે.
લે હું જોઈશું ધોકો ડોયો
સીધો કરી દેજો.
બસ આ બસ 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 થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
બસ આમ થઈ ગયું, આમ થઈ ગયું લાગે.
જય તારામ.
આમ બેહો.
લે બધા.
બે જાઓ છોકરા
અરે આ નમી ગયો.
બેવા તાન.
બે.
અરે મારા જો ગોબરિયા, અરે ક્યારે ભાગી ગઈ લ્યા.
અરે ઓ અરે તારો બા મરી ગયો કાકા.
અરે એ ગોબરભા, વેવાઈ
એ મહેમાન,
ઓ કાકા મરી ગયો.
એ વેવાઈ બોલાવ વેવાઈ ને.
અલે માટલો ગુંડા લે
અરે ખાટલો મરી ગયા.
અરે મહેમાન,
ઓ બાપા રે.
કે રાજી
મર ગયો.
અરે બોલાવ વેવાઈ છો વેવાઈ.
એ જાવ તું લે બોગા પાડે છે તે.
વેવાઈ બોલાવ વેવાઈ ને.
લે આ તારી
અરે અરે હેડો કે અરે વેવાઈ પડી લ્યા.
લે આ તો પેલા મહેમાન, લે મહેમાન, અલે આ તો મહેમાન,
અરે આ ડોશીએ પડી. હું કરી છે લ્યા?
લે મારા બાપ
હાય બાપા રે, મરી ગયા.
હાય.
બાપા.
મારા
અરે એ ભરો.
મહેમાન તારે તો ખાટલો બાકી નાખ્યો મારો.
અરે યાર, તમે ખાટલો છો પેલા હું લાયા છો યાર?
આવું હાલ જોજો.
આ જોજો.
મારા નવા નવા ખાટલાની માપા નાખી.
અલા મહેમાન નવો છે તો ખાટલો દેખું છે મહેમાન તમારે તો.
હાય બાપા, થોડો સીધો કરજો.
આ તો તમે બે ગયા પાયા વરેલા આવો, આ તો નવો ખાટલો નીકળ્યો.
હાય,
નવો ખાટલો નીકળ્યો છે, આ બાદ લાલ દોરી, આ બાદ પીરી ના દોડી બધું.
આ સેન્સર વાળું છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, જોતા બહુ ફરક યાર. એ ગોબા,
લ્યા તારી આ તો
ગોબા છો ને લે છે યાર.
અંગારા ઘેર.
જો મારો છોકરો પડ્યો ભૂઈ, હમણાં પગ પગ ભઈ ગયો તો.
અરે અમારે એવું થયું તો અમારે આ તો યાર આ બે હવે મારા તમે શું લઈને આવ્યા છો યાર?
મહેમાન મહેમાન મું મહેમાન મહેમાન મું.
ના જવું બાપા યાર, જો આપણે નહીં કરવું, નહીં કરવું,
જો નહીં તમારા ઘરમાં ખાટલા કોણ નહીં યાર.
એ તો બહારનો હતો, ભાગી ગયેલો હતો યાર.
એ તો કરીએ.
આ અમારી સોરી વાર છે.
તાના છો
નહીં કરવું અમારે યાર, વાગી ગયું.
એ નહીં, આ સોરી વાળું ઘર તો આ જો ખાટલા શેના રાખે છે.
આવવાનું બાબા કોણ કે અને કે કોણે
એ તો નહીં, આ તો પણ જૂનો ખાટલો ઢાળેલો તો બે ગયા, નવા તો અંદર.
પણ જો આ છોકરા અમારે કેરીઓ માં બાકી જાય બાપા, આપણે બે ડોશીમાં મહિના નાખે.
ના ના, બે
મારા છોકરા કિડની બેઠાઈ જઈ,
હા રામ, હા રે, હાલો.
પેટની બેઠા એ તો કરીશું બધું. બે બે
યાર નહીં કરવું આપણે તો.
મારા મકોડો બી હંડ મારી ગયો છે, તારો કેટલી બેઠા ગઈ.
મારા છોકરા કિડની બેઠાઈ જાય ને કાળજું અડધું કપાઈ ગયું છે, વચમાંથી અલી ગયું છે.
અલી ગયું છે નહીં.
પણ આવું કરા ખાટલા બટલા શેના રાખો છે? મહેમાન હવે તો મહી નાખીએ યાર.
તાનું
આ તો જો
આ છેલ્લી ફાર આપણે જોઈને જતા રહીએ.
થોડું ચાલતું હોય યાર, અડધી કિડની બેઠાઈ જઈ છે.
બે આવો, બે રોકી યાર.
તાન. આટલી વાર બેહરો. હા રે, મહેમાન રાખો રો.
હા, ખાટલો ઢારો હેડો.
બસ ગોબરી આપણે ભત્રીજાને કાપડ મથી મીર આવ્યો છે, આવ્યો છે.
તાનું મારું તો ચુમોતરું છે જ ને હારી ગયું.
હા લે, આપણે યાર ઓને ખંગા થયેલો, ઓને નાની જવું આપણે પાછું બોલો.
હમું રાખવું પડે યાર ઘેર થોડું.
હા તો બે હો.
હા, શું ચોકા બે પૂછે યાર.
કેમ ભૂલ બે હો. ખાટલો આમ તો
ભૂલ તો ના દઈએ અમે.
લે, નવો ખાટલો મહેમાન ના લે, પેલો તો ભાગી ગયો, હારો જૂનો હતો બુ.
ના કે મહેમાન બાર
હું આ મહેમાન તો કરે એ તો વાંધો નહીં,
વાગી લાગે છે, એવું કેવું?
ભાગે તો દવાખાને જાય. આટલે મેલ કર.
અને અંદર મૂક્યા તો પેલી જગ્યા હારી આપણે.
હા, આવું તો એવું થાય.
ના ના, વાઈટ મેલ.
નવી રે વાંધો
હા, આવું
ના, ખાટલો લાવે બે હવે નવો આમ તો.
જોજો, જોઈ લેજો.
તે બે હૈયે ઉભા રહો.
એ તો નહીં ના રોય. આ એ તો નહીં ખાટલો. જો ચાલે ભાઈ, જોઈ લેજો.
એ નહીં, નવો લાવે.
નવો લાવે વેલ્ડિંગ ચાલે જો કમ્પ્લીટ જો ને. ઓને નકા હમણાં પડે તો એવું પડીએ નહીં.
કમ્પ્લીટ છે, બિલ્ડિંગ કમ્પ્લીટ છે. તોય ઠેકાણું તો નહીં જ, ખાટલામાં ઠેકાણું નહીં. મને કીધું હતું કે પલંગ લેતા હોત.
હા બસ, બેહો બેહો, મો બેહો, વાંધો નહીં.
બે બેટા બે છોકરા બે.
આ બે આજે કોણ બીક લાગે મને તો.
એટલે બીવું શું લે આ બે? તું બીક લાગે છે
પોની
બસ અમને
ખોલા બે જાઓ
લાવે, લા લે પોની પર
ના
હવે બે જા, બે જા ના.
ભાઈ.
બસ અમને
આમ તું ખાટલો પડતો એ ના પડે, ના પડે બેટા,
ખાટલો પરવો ના જો મને ઊંઘવા દ્યો.
ના પડે. આમ
કમ્પ્લીટ નહીં.
કમ્પ્લીટ છે.
હું આઈ બેહો.
હવે બે હોય
બે પેલ બસ ચલો જગ્યા રે બસ.
આટલા આટલા આટલા
એટલે પોની.
તારું મહેમાન તો તારો ખાટલા કેમ નહીં મહેમાન ખાટલો.
બે આટલો.
અલે અલે એ અલે એ
ઉભા કરો, ઉભા.
અલે ઓમ નામ લખ્યું મેં વાંધો નહીં. ઓમ નામ એ તારો બા ઓમ નામ લખ્યું મહેમાન, મહેમાન ઓમ નામ લખ્યું.
મરી ગયા લે, લે મરી ગયા લે. હા
સાલે તો હમણાં, સાલે તો હમણાં.
હું પાણી પીવો.
અલે પાણી જા દે, ઊભો કર કે કોઈ કર.
અરે મરી ગયા લે.
મહેમાન પાણી પાણી પાણી.
આ વેડો આમ ઢામો. છોકરો આ તો મહેમાન ચોખ્ખું છે.
ઉભા કરો, ઉભા કરો.
ઉભા કરજો, ઉભા કરો.
આ તો પલંગ મારી હો.
અરે આ એક જીનવાળો પલંગ લાવ્યો અરે તમે.
ઓ વાહ, પણ તમે નવી નવા બેહો ને એટલે આવતા હોય.
આ મને પણ કરો તો.
તમે આવો પલંગમાં બેહે નહીં.
અરે અમારે આપણે બેહવું નહીં.
મહેમાન આવજો.
અમને બેહવું, આમ તમે ફોન કરજો, અમે જ જઈએ અમારે.
મહેમાન આવજો.
સારું.
હો આવજો, જય શ્રી કૃષ્ણ.
ખાટલો બરોબર છે, દિવાળી રાખજો. મહેમાન ભૂઈ બે આવજો આ વખત.
અમે નહીં ખાટલા.
ખાટલા ના ડાળતો લગન હોય.
ના, આ વખત ખાટલો નવો લાવી ગયો.
ના, ના, બેહવું અમારે.
ના, ખાટલા
અમે બેહવું જ નહીં ભાઈ.
જો આમ પાકું થઈ ગયું.
ઓ પાકું થઈ ગયું, પણ અમે ભૂઈ બેસો મેં.
દિવાળી પછી કરીએ તાને આમ.
હાર તે અમે ખાટલું બાટલું રાખતા રે, અમે તો ભૂઈ બેસ્યું.
એ હા.
આવજો, જય માતા, રામ રામ.
જય જય માતાજી.
હો.
અંકલજી દોત પડી જાય મોઢા.
કાનો પડી ગયા.
દોતે પડી જાય બેવન તો.
એ તો વિજાપુર જઈને નખાઈ આવજો નવા.
હા લેલો જઈએ તાર.
હો ના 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 ખાના.
અરે દોત પડી જાય બે અંકલજી.
પડી ગયા.
પડી જાય દોત તો લેવાનું તો લે.
હા લેલો.
હા, ધીના નખાઈ દેજો.
શિવડાવું છું ઘેર પેલા ભૂંડરા.
આવજો આવજો ભાઈ.
આવો દોત તો
એ હા.
આવજો.
જજો.
મારો કેરોમાં બેરોમાં એવું દુખાવો થઈ ગયો છે જોરદાર.
શું વાગ્યું છે?
જય માતાજી મિત્રો, અમારી કિંગ ઓફ ગોગા ઓફિશિયલ ચેનલના જો વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબર તો અચૂક કરતા જજો. જય માતાજી.